રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત જેવું થાય છે ને આપણે ટ્રેક્ટર થઈ ગયું કમ્પ્લીટ. સાયામાં જે છત્રીમાં આપણે જે કાંઈ કલર બદલાવાનો હતો એ બદલી ગયો છે અને દતારે છૂટી ગયો છૂટી ગયો છે. આપણે ડુંગળી વાવવા જવાનું છે, પણ હવે કાલે એમ થયું હતું, કાલે જો કે બપોરનું ટૂંકમાં આપણે કમ્પ્લીટ ટ્રેક્ટર થઈ ગયું હતું, પણ વાવવા જાય તો ત્યાં વરસાદ આવી જાય એટલે એવું થાય છે. હજી વવાણું નથી એક ખેતર, એક ઠેકાણે ગયો હતો પણ કંઈ વવાણું નથી. ટૂંકમાં વરસાદ એવો આવે છે કે નહીં બહુ નહીં ઓછો, ટૂંકમાં ગારો થઈ જાય ને એવો આવે છે. એટલે ઝાપટા ટૂંકમાં રેડા ઝાપટા આવે છે. અને અટાણમાં જો ચાલુ થઈ ગયું અને અટાણમાં જવાનું હોતે છે, વાવેતર કરવા જવાનું છે ડુંગળીનું. ડુંગળીના વાવેતર અમારા હજી અહીંયા જાદા બાકી છે. તો મીરા મસ્ત મસ્ત બાંધી છે અહીંયા. જો મીરાના દર્શન કરી લેતા તમે વિડીયોને લાઈક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા મસ્ત મસ્ત બાંધી છે. મીરાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ. અને આજ બા ને ભાવના ને કેતન ને ત્રણે ગયા વાળીએ. મારે વાવેતર કરવા જવાનું હતું એટલે હું કાંઈ ગયો નથી, મારે જવાનું છે ડુંગળી વાવવા. તો ટ્રેક્ટર આપણું કમ્પ્લીટ છે. જો આ રીતનું કલર આ રીતનો થઈ ગયો, બોડી કલર જે કાંઈ બોડી કલર છે આપણે એ રીતનો કલર થઈ ગયો છે. એથી છે જ ઓલો હે લાઇટ. બાકી કાનો જો અહીં રમે છે. કાનું, એ કાનું આમ જો, આમ જો હરખું ઊભો રહે. હાલો કે આમ જો લાઈક કરજો કે બધાય કે આમ કરી દે, આમ કે લાઈક કરજો કે લાઈક કરજો કે આમ હરખો ઊભો રહે. અહીંયા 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 ઊભો રહે બસ. હાલો કે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને
ચેનલને સબસ્ક્રાઈબ કરજો
અને કોમેન્ટ કરો
કમેન્ટ કરો.
હું કેવો તોફાની છું એ કે. હાલો અહીં જો ઊભો થા. હાલો કયો રામ રામ મા દીકરો. હાલો રામ રામ કયો.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ, ટાટા.
તારે ભણવા જવું જ દીકુ? દીદી વરસાદ આવવાનો,
વરસાદ આવવાનો જ છે.
વરસાદ ભલે ને તોય તારે જવાનું હો.
વરસાદ પહેલે આવે તોય જવું પડે દીકુ. જો બા ને બા ને ભાવના ને વૈયા વાળી આવ કાનો ને એના મમ્મી બે રેહ કરે, પછી કાના ના ઘડીએ જાહે ભણવા મૂકવા.
હજી નાવા ધોવાનું છે, આજ તો હજી નાવાનું બાકી.
હે નાવાનું બાકી છે દીકુ? રમે છે અને અહીં બેઠા છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હજી એના તૈયાર કરવાનું બાકી છે, નકર તો તૈયાર.
બપોર સુધી ગયા છે કે
હવે એ કઈ ખબર નથી, જો વરસાદ આવશે તો બપોરે વહી આવશે.
તો વહી છે.
હા, નહીં આવે તો રોકાહે.
હા હાલો હું જવા દઉં, કદાચ હવે હાલે એવું હોય તો વાવવા માંડી.
આમ અટાણમાં ચાલુ થઈ ગયો છે.
એ તો વાત છે. આ વરસાદ જો અત્યારમાં અંધારું થયું છે, અંધારું થયું છે ને એ અંધારું ટૂંકમાં હાલ્યું જાય છે ને વરસતું જાય છે એવું છે બધું. રેડા ઝાપટા રેડા ઝાપટા કાલે આખો દી ચાલુ જ હતા કા.
હા, નાઈ ચાલુ હતું.
હવે આ ફરિયા છે ને હુકાતા નથી. જો આ રીતના છે ને ઓમ અહીંથી પાણી બહાર નથી જતા અને ઓમ હુકાતા નથી. હાલો ભાઈ આવું જ તારે ટ્રેક્ટર રાખવા ના. અને અમારે હવે છે ને કામ કોઈટ કેદી પતે ની નક્કી નથી. <laughs> બધો સામાન છે ને આ ટૂંકમાં કોઈટ કહેવાય આને, કોઈટ જ કહેવાય. જો આ ઓલી વેલ્ડિંગની પેટી, કટિંગ મશીન અને બધો સાધન સામગ્રી ટૂંકમાં, કારણ કે ફેરવાર ફેરબદલ થયા રાખે એટલે પછી શું કરવું, એટલે એવું છે. વાગી ગયા છે ચાર રોંઢાના અને આપણે આજ કાંઈ વવાણું નથી ટૂંકમાં. વરસાદ ધીમે ધીમે ધીમી ગતિએ ચાલુ જ છે, રેડા પછી રેડો રેડા પછી રેડો. એટલે વાવવા ગયા હતા ન્યાય બે કલાક બેઠો, પણ ખેતરમાં કાંઈ ગારો મટતો નથી ટૂંકમાં. એટલે વાવવા જવામાં એવું છે બધું, ગારો હોય ત્યાં સુધી હરખું વાવેતર ન થાય, એટલે ધક્કા ટૂંકમાં થાય. ખેડૂતને બિસાડાનું વાવેતર બાકી હોય ત્યાં સુધી એમ કીધા રાખે કે વવાઈ જાય તો સારું, વવાઈ જાય તો સારું. અને આપણે જો ન જાય તો એમ થાય કે આપણું ટ્રેક્ટર ઘરે છે અને બીજાના હાલે છે એમ. એટલે આપણે ન જાય ને તો એમ થાય કે આપણું ટ્રેક્ટર ઘરે પડ્યું છે અને બીજા ટ્રેક્ટર જાય છે વાવવા એમ ટૂંકમાં. એટલે અત્યારે આજ તો હાવ એવું જ થઈ ગયું. કાલે થોડુંક વવાણું હતું સવારમાં બપોર સુધી બધાયને, એટલે આપણે તો નહોતું વવાણું, બીજા બે બે ભાઈઓ હાલતા હતા, બે ત્રણ ભાઈઓ, એને થોડું થોડું વવાણું પાંચ પાંચ દસ દસ વીઘા. તો એ અત્યારે જેટલું વાવેતર હાલે છે એ બધું લાલ ડુંગળીનું જ હાલે, ચોમાસું ડુંગળીનું. એટલે વાવેતર તો પુષ્કળ છે, પણ હવે વરસાદ જો વરાપ દે ને તો વાવેતર આગળ નીકળે. અને આમાં અત્યારે ગારામાં ન હાલે એનું કારણ એવું છે કે આ એક તો ઓગણીસ દાતાની ઓરણી થાય. હવે જમીન જો કૂણી હોય તો હોહરવું નીકળે, નકર તો ન નીકળે. એ આગળ તમને બતાવું. અને અહીંયા જો બધા છે ને વીવા બપોરે કીરે કાબા,
હા, બપોર વી આવ્યા તો
બપોરે વી બપોર સુધી નીંદવા નીંદતા હતા, કેવી મજા આવતી હતી નીંદવાની?
તારામાં કૂટી જતા
હે કેવી મજા આવતી હતી?
ગારામ ખૂટી જાય એવું નીંદું અમે તો.
ગારામાં ખૂદતા જતા હતા
ઈ કદાચ ખાતર નાખો સારું એવું થઈ ગયું તું.
ને, ગારો તો સવારમાં જ ના પાડતા, કીધું જાવમાં તોય ગયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો બાઈ સોરા ને સો એવું કંઈક સોરીને એવું ફોલે કાબા,
સોરી ઉતારતા આવ્યા, કીધું હાલો ઉતારતા જાય.
કે ભીંડો ને સોરીને એવું.
સોરી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો ભાઈ ને એને થઈ ગયા હે રામ રામ સીતારામ. દીદીને બાકી દીદી, અરે દીદી હાલો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જો હું લખસ તું તો વાસસ તો ખાલી ખાલી રમસ ઠે
કાંઈ લગતી નથી. જાવો.
હું કલર પૂરસ
નથી કળા નથી બોલતી.
તો ઠે પૂરાલા બતાવસ ઠે. હાલો જો આપણે છે ને છત્રી તો થઈ ગઈ કમ્પ્લીટ. હવે ઓરણીનું થોડુંક બતાવી દઉં કે આમાં હે ને ભલે તોય થોડુંક આપણે ઉતર છે, ઓગણીસ દાતા છે પણ ત્રણ ટેપ છે, પાછલો વૈસલો અને આગલો, એટલે ત્રણ ટેપ છે એની હિસાબે ફાટો તો ઓછો ભરે, પણ મેન વસ્તુ શું છે, લોંદા વરે ને લોંદા ન્યા નડે ટૂંકમાં, સરખું વાવેતર જોઈએ એવું થાય નહીં ટૂંકમાં. એટલે ઓરણી તો જો કે કમ્પ્લીટ જ છે. સકરે આપણે ઓલા હતા એથી સેજ નાના કરી નાખ્યા છે, ચાર નંબર કરી નાખ્યા છે, એટલે કદાચ ઓર થોડોક વધારે રાખી તો ઉપાધિ નહીં. એ બધું કમ્પ્લીટ કરી લીધું, પણ હવે વરસાદ વરાપ ગયા ને તઈ થાય. અને છત્રીનો હવે કલર આપણે ફેરવી નાખ્યો છે. આ બાજુ તો નામ પણ નાખી દીધું, મોબાઈલ નંબર પણ નાખી દીધા છે. અને પાછળ આપણે પાછળ આપણે આ શુભ ને લાભ વયસમાં તાફે મેસીનો લોગો, પછી આ બાજુ મોર મોરા ઉપર ખોડલ કૃપા લખી નાખ્યું છે. અને આ સાઈડ છે આપણી ચેનલનું નામ Jitesh Sakhreliya vlogs, બરોબર. તો આ ચેનલનું નામ છે. બાકી તો કલર કેવો લાગે એ કહેજો. અને ગાર્ડમાં જ આ રીતનો કરી નાખ્યો છે, ગાર્ડમાં કાળો કલર કરી નાખ્યો આખામાં, હાકરી નહીં પણ કાળો કરી નાખ્યો, અને ગાર્ડમાં કાળો થઈ ગયો. બાકી બધું થઈ ગયું રેડી. જો એટલે છત્રી હેઠી ઉતારવાનું મેન કારણ એ હતું કે ભાઈ જો આમાં ને આમાં કલર ઉખાડવામાં ઉતર નહોતો આવતો, તો બીજા નંબરમાં આમાં ને આમાં કરી તો આમાં ખોટા ડાઘા પડે, એટલે નીચે જ એમ ઉતારી લીધી. તે થઈ ગયું મસ્ત. હાલો આપણે જવું છે હવે વાડીએ, આટો મારી આવી. વાડીએ પૂગી ગયો છો ને આપણે જો મગફળીમાં સીધો આટો મારવા આવ્યો છું. વાડીએ ગયો હતો એટલે વાડીએ બધે આટો મારી લીધો અને હવે સીધો મગફળીમાં આવ્યો. અને ડેમ તો આપણે જેટલું છે એટલું ને એટલું જ છે, ચાર ફૂટ ટૂંકમાં અધૂરું છે, એમાં થોડુંક બેઠું છે પાછું, એટલે ઉતર્યું ટૂંકમાં પાણી, આમ સડ્યું નથી, થોડુંક બેઠું છે, ચાર છ આંગર જેટલું, અડધા ફૂટ જેટલું બેઠું છે. એટલે સાડા ચાર ફૂટ ડેમ અત્યારે ખાલી છે. અને ડેમ આખું ભરાય ને એટલે આપણે છતાં ખૂણા સુધી વી આવે.
જ્યાં ખૂણો રહ્યો ને અહીં સુધી આ ખડ રહ્યું ત્યાં સુધી વી આવે, અહીં સુધી આ કડ છે કાયદેસર. એટલે આટલું ડેમ હજી અધૂરું છે. અને આમે પણ જા આમ આગળ સુધી વહી જાય, આ લીલું બધું દેખાય ને એમાં એમાં બધે વહી જાય. અને ડેમ છે એમ મોટું, એમ કંઈ નાનું નથી. જો આખો તમને બતાવું, ઘણું મોટું છે. પાણી બધે ભર્યું છે લાહો લા. અને હજી આમ વળાંક છે આમ આગળ, ત્યાં પણ પાણી જ છે. આપણે મગફળીમાં જા રહી ગયા હતા સાત વાતર નીંદવાના, એમાં છે મોટા મોટા ઝાડવા ક્યાંક ક્યાંક, અને ઓલી બાજુ કોક કોક છે, બાકી બીજું કાંઈ ખડ નથી એમ. આમાં તો આપણે દવા છાંટી ગઈ ત્યાં શેઠે, ફરતા શેઠે શિયાળી શેઠે દવા છાંટી ગઈ, એમાં જ ખડનો થઈ ગયો તો નાશ. એટલે પાછું ઉગ્યું હોય, હવે એ નવરા એ છે તો એ પાછા છાંટી દેવું પાછું. એમ તો ઉગાવો ઉગે જો આ આ રીતનું ઝીણું ઝીણું એમ તો ઉગ્યા જ રાખે, બે ત્રણ વાર તો ઉગે જ. એટલે જ્યાં આ બાજુ છે ને હાથ વાતર નીંદવાના રહી ગયા હતા, એ હજી બાકી છે ટૂંકમાં. એ હવે નવરાય અને વરાપે લેવાય. આમાં તો અટાણે છે ને પગે ગઈ દેવાય એમ નથી, હાવ ડૂસો થઈ ગઈ ભેગું. જો આ રીતનું આમાં પગ દેવો હોય ને તોય નથી અટાણે દેવાય એમ. હાવ જો બધું ક્યાંય જગ્યા જેવું નામ નથી. અને આપણે આમાં દવાનો રાઉન્ડ લાગી ગયો, જે અધૂરો હતો એ એ પણ પૂરો થઈ ગયો છે. એટલે ટોટલ આપણે આમાં તેર પંપ સાઈટા હતા. એમાં સાટી હતી કોરાજન ઈળની અને ફૂગનાશક અને એક વૈધ રોકાવાની, વૈધ અટકાવવાની, એ ત્રણેય નાખી હતી ટૂંકમાં. એટલે ફૂગનાશક એ સારા મારું હતું. અને ઈયળનો જો અટાણે સફાઈઓ થઈ ગયો, અટાણે કાંઈ છે નહીં ઈયળ બીયળ. બાકી મગફળી છે મસ્ત, એમાં કાંઈ ઘટે નહીં જો. અને અમારે અહીંયા છે ને અટાણે રોજ અને ભૂંડનો ત્રાસ વધારે છે, એટલે જેથી કરીને આપણે જ્યાં ઉનાળે તલ નીકળ્યા ને, આમાં આપણે તલ હતા, તલ નીકળ્યા એટલે સીધું ફેન્સિંગ મારી દીધું હતું. પીઢું આપણે પડી હતી જૂના મકાનની પડી હતી ચૌદ ચૌદ ફૂટની પીઢું, એને ગ્રાઇન્ડરના મદદથી જ આ રીતે કાપી નાખી હતી, એકની બબે કરી નાખી. એટલે બત્રીસ કે તેત્રીસ પીઠ જોઈ હતી ફરતાઈ આ ચાર વીઘા પેક કરવામાં. અને દોરી દોરી તો આપણે જોકે પડી હતી, પીઠું પડી હતી, એટલે વગર ખર્ચે થઈ ગયું. અને આ દોરી એક બે ત્રણ ભાઈઓ પૂછતા હતા કમેન્ટમાં કે આ દોરી કઈ છે એમ. તો આ દોરી પ્લાસ્ટિક આવે, અંદર તાંબા જેવો તાર આવે, એમાં આપણે ઝટકો શોટ મૂકવો હોય તો પણ મૂકી શકી, ઓલો શોટ મૂકવો હોય તો મૂકી શકી, પણ એ એની ભલામણ હું નથી કરતો એ શોટ મૂકવાની, અને કોઈ નથી કરતું જોકે એ શોટ મુકાય નહીં. આમાં આપણે ઝટકા શોટ મૂકી શકીએ, પણ આપણે કોઈ વસ્તુ મૂકી નથી. પણ તોય છતાં નકર છે ને અત્યારે રોજ આવે આમથી આમ આયલા આવે અને આમ વયા જાય. ભૂંડે એમ છે, ભૂંડે છે ને આ બાજુથી આમ વયા જાય ટૂંકમાં, અંદર ક્યાંય પ્રવેશ કરતા નથી. અને આપણે ચાર બંધ મારેલા છે, અને આ રીતના ચાર બંધ મારેલા છે. આમાં રોજે નથી આવતું ને ભૂંડે નથી આવતું. અને દોરીની જો વાત કરીએ તો દોરી આપણે એ અત્યારે ભાવ છે એકસો ને એંસી રૂપિયાની કિલો, અને કિલ્લામાં આવે બસો એંસીથી ત્રણસો ફૂટની આજુબાજુ આવે. એટલે એમ સારી સસ્તી અને ટકાઉ. જો ટકાઉની વાત કરીએ તો આ પાંચ વર્ષ થયા છે અમારે, હજી કાંઈ થયું નથી, એવી ને એવી છે. આ પાંચ વર્ષથી આપણે લીધેલી છે. નીચલું જે આ પાણીમાં અત્યારે ડૂબેલું રહ્યું ને દસ વીઘા, એમાં મગફળી હતી ઉનાળું ચોવીસ નંબર, એટલે ત્યારે એમાં ટૂંકમાં લીધી હતી. તૈયારે તો બે બંધ માર્યા હતા ખાલી, અને એ ખોટિયું ખોડી હતી લાકડા, પણ તોય એમાં ભૂંડ નહોતા આવતા. એટલે તૈયારની ટૂંકમાં આપણે દોરી લીધેલી છે. પણ તઈ આપણે એકસો ને એંસી રૂપિયાની કિલો આવી હતી અને અત્યારે એકસો ને એંસી રૂપિયા જ ભાવ છે. થોડીક મગફળીમાં જો અસર અહીંયા થઈ છે, ત્રાહા ત્રાહા ડોકા મીઠા થવા આ રીતના, આ રીતના ત્રાહા ડોકા થાય છે. શું કરવાના? કારણ કે અહીંયા દવા થોડીક વધી ગઈ હોય. એનું કારણ એવું છે કે આપણે પંપ થોડોક વધતો હોય ને એ અહીં કાન કાનમાં સાઈટે જતા હોય, કારણ કે આપણે પંપ આ કુંડિયાથી ભરી, એ સામે કુંડી રહી ત્યાંથી, અને આમ સાટતા વધતો હોય, આપણે ઓલી બાજુથી સાટતા હતા, બરાબર, એ ઓલી બાજુથી ત્યાંથી સાટતા હોય, પછી પંપ થોડોક વધતો હોય ને એટલે કાન કાનમાં વધુ ટૂંકમાં સટાણી હોય, એટલે એ થોડીક અસર થઈ છે ઓલી ખરાબ અસર એમ ટૂંકમાં. એટલે એટલામાં ત્રાહા ડોકા થોડા થોડા થયા, પછી વાંધો નહીં આવે, બે દીમાં એ પણ સારું થઈ જાય. અહીંયા સુધી આ સેટો આવી ગયો. અહીંથી પછી આપણે આ વાવવા રાખી એ ખેતર. જો આ કપા થઈ ગયો છે મસ્ત. હવે નરવાઈ પણ સારી છે. દવાનો રાઉન્ડ આપણે કરવો છે મશીનો ને એવો. જારી લીલી પોપટી, આ લીલી પોપટી છે, કોક દાણો દેખાય લીલી પોપટીનો, અમુક અમુક પાંદડામાં જ બતાવે છે. બાકી જામાં છે બે ત્રણ, જો જા ભાગે એ લીલી પોપટી છે. આમાં થોડાક દી દવાનો આપણે રાઉન્ડ ન કરીએ ને તો આ પાંદડું થઈ જાય સાફ એવા એવું સીધું વાટકા જેવું <laughs> સીધું હે ને. અત્યારે સીધું છે, ઓલું આમ થઈ જાય કૂબો, સાની અડારી હોય ને એવું થઈ જાય. એટલે દવાનો રાઉન્ડ આપણે કરવો પણ કંઈક આ હે ને વરસાદ દઈશ ઉજાડે તો થાય બધું. વરસાદ જુઓ તમે લઈ લ્યો, આગળ ઘરે માંડ પૂગવા દે, હવે ઘરે જ ભાગવું જો ત્યાં પાછો આવી જાય. અત્યારે થોડીક વરાપ હતી, હવે ઘરે પૂગશું ને ત્યાં પાછો આવી જાય. હાલો હવે ભાગવું જ જો ઘરે. આપણે વાડીએ ચક્કર લાગી ગઈ અને વાવવાનું કાંઈ મેળ આવ્યો નહોતો. હાલો હવે ઘરે જ ભાગવું જો.